નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ઐતિહાસિક ઉપરકોટમાં યોજાઈ eco friendly cycle rally. 26ના વહેલી સવારના કુદરતી સૌંદર્ય માંગ ઉપરકોટ કિલ્લાની ઐતિહાસિક સીમમાં એક ગતિશીલ સાયકલ રેલીનું આયોજન Savani Heritage conservation private લિમિટેડના સહયોગ સાથે કરવામાં આવ્યું. જિલ્લા વહીવટી તંત્ર અને સાયકલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે મતદારોની જાગૃતિ અને જોડાણને પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ નાગરિકોને તેમના મતદાન અધિકારના મહત્વ વિશે જાગૃત કરવાનો અને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો હતો. 62 એકરમાં પથરાયેલા ઉપરકોટના વિશાળ કિલ્લામાં આવેલા આશરે 3 કિલોમીટર લાંબા ઉતાર ચઢાવવાળા સાયકલ પાથ ઉપર સાયકલ સવારોએ સાયકલ ચલાવી 7મી મે એ અચૂક મતદાન માટે સંદેશ આપ્યો છે. આ સાયકલ રેલીમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપરાંત senior citizen, first time voter સહિતના સાયકલિસ્ટો જોડાયા હતા.
તમામનો હું આભાર માનું છું કે આપ લોકોએ આ સહકાર આપ્યો છે, વહેલી સવારે ઉઠી અને અહીંયા બધા આવ્યા છો, એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
ઉલ્લેખનીય છે કે, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અર્થે રચનાત્મક પ્રયાસો હાથ ધરાયા છે. તેના જ ભાગરૂપે આ સાયકલ રેલી.